ભાવનગર સોમનાથ હાઇવે પરથી રાજપરા તરફ જઈ રહેલા આઈસર ટ્રકમાંથી એલસીબીએ દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. ટ્રકની તપાસ કરતા ઇંગ્લિશ દારૂની મોટી માત્રા મળી આવી હતી. પોલીસે ટ્રક સાથે દારૂનો કુલ 24 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ બાબતને લઈને વધુ તપાસ હાથ ધરાઈ છે. ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ સેવન ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.